તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય ચાઉનમાં.
જય મેલડીમાં, જય ચાઉનમાં.
ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
તો આજે છે ત્રીજું નોરતું, તો નવરાત્રીની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને. કેમ કે કાલે આપણે ત્યાં જઈને સ્ટાર્ટ કર્યો તો એટલે કાંઈ કહેવાનો ટાઈમ નતો રહ્યો, તો બધાને ઢેર સારી શુભેચ્છાઓ. તો ચાલો આજે અમારા ઘરનું માહોલ કેવું છે બતાવી. જો બધા બેસી ગયા છે સરસ મજાના ખોખા.
આપણે ખાઈ ખાઈને ખોખા ખાવા બેસી ગયા છે. તમારે ખાવા તો હાલો.
હમ જો આ મારા બેનનો ભાણો, આ મારો છોકરો, આ મારો, આમ જો તો એ તો કાળો થાય, આમ જો મુશું મુશું.
આપણે દાદીને બધું કરી નાખ્યું.
આમ જો તમારે બધાને ખાવા જ વિયા વાલો. શું કરો છો ઢીંગુબેન?
હું તો કાઢી દઈએ.
એટલે તો તું કાળી થઈ ગઈ, તારે મેકઅપ કરવો પડશે. અને અહીંયા અમારા સદુબેન ને હજી જમવાનું શરૂ છે. કા સદુબેન? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો બધા જમવા, કાકડી ખાઈ હોય તીખી. તો બધા નવરાત્રીનું આમંત્રણ તો આપો, રાસ લેવા આવો બોટાદમાં.
આમાં નાખ આપણે હો ને.
હમણાં તૈયાર થઈને બેસ. તમારે બધાને અમારી હારે જો મુલાકાત કરવી હોય તો બોટાદ ઝવેરી જીનમાં વી આવો.
હવે આપણે જોવો. મમ્મી મને
આપણે ઝવેરી જીનમાં આવી છીએ રાસ લેવા. આપણે બધાને હારવાર રાસ લઈશું બધાય. યુટ્યુબ તો ફેમિલી કહેવાય ને, આવજો બધાય.
અરે નહીં, આ સામે જોતો હું કહું.
તો જો ફાઇનલી સદાબેનનું લુક જોવો, પાછળથી બતાવો સદાબેન. જો સરસ મજાના સદાબેન રેડી થઈ ગયા છે કાને.
ચાલો બધા ગરબા રમવા.
પણ આપણું પણ લુક જોઈ લો. જો આપણું કંઈક આવું લુક છે. તમારે બધાને ગરબા રમવા હોય તો વી આવો બોટાદમાં ઝવેરી જીનમાં, અમે જાવી છીએ. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ચલો તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. જો ટ્રાફિક જો જો એ ભગવાન, સિટીનો મારતા ગાડી આમાં ક્યાં જો અને હું ને શ્રદ્ધા બે ચાલક આવી છે. કેમ શ્રદ્ધા બેન? અહીં ટ્રાફિક છે, હવે અંદર જઈને ખબર પડે કે એમ રાસ લેવાય છે કે નહીં લેવાય. જો
આ કલા નગરીમાં, બોટાદની આ ઢીંગી ધરામાં જ્યારે jethalal ચંપકલાલ ગડા આ પાત્રથી તમે જેથી પ્રચલિત છો, એવા ગુજરાતનું ગૌરવ, આપણા વિસ્તારનું, આપણા પરગણાનું ગૌરવ દિલીપ જોશી આજે આ સિરિયલ નાના બાળકોથી લઈ અને વયોવૃદ્ધ સુધી કે જેમણે એ એપિસોડ જોવા જ પડે.
આયો
એક એપિસોડ જોયું, બીજા એપિસોડની ઇંતજારી થતી હોય એવા મશહૂર કિરદાર રંગમંચના કલાકાર છે. એટલે આપનું એનું એન્ટરટેનમેન્ટ આપની સાથે મોજ મસ્તીથી ઘણી મોડી સુધી રોકાવાના છે. આજે jethalal આપને મોડે સુધી રોકાવાનું છે એવા આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલના અથાગ પ્રયત્નો અને ખાસ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહંત સ્વામીના આશીર્વાદ સાથે આજે jethalal જે પધાર્યા છે ત્યારે એમનું ઉમળકાભેર બોટાદની કલાનગરીમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય હો, જય હો. રાસ ગરબા રમવાનું ચાલુ રાખજો.
આવું સરસ સુંદર આયોજન થાય છે, જ્યાં માત્ર બેન દીકરીઓના એમ કે ગરબા ગરબીનું આયોજન થાય છે અને આપણી જે ભારતીય સંસ્કૃતિ છે, જે આપણી મર્યાદા છે, એને આપ સૌએ જે જાળવી રાખી છે એ જાણીને ખરેખર ખૂબ જ આનંદ થાય છે. અને આપ સૌને, બધા આયોજકોને, મયુરભાઈ પટેલને અને હરિભાઈને, બધાને ખૂબ ખૂબ અભિનંદન કે આપે બોટાદમાં આવું સુંદર આ એક ગરબીનું આયોજન કર્યું છે. અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન કે આપ સૌ પણ આ નવરાત્રિના ઉત્સવમાં માતાજીની ભક્તિ સાચા હૃદયથી આપણે બધા ભેગા મળીને કરીએ છીએ. તો ભગવાન સ્વામિનારાયણ આપ સૌને હંમેશા રાજી રાખે, ખુશ રાખે, બધાનું સ્વાસ્થ્ય સારું રહે. અને આપ પણ મને આશીર્વાદ આપો, અમારી આખી tarak mehta ka ulta chashmaની ટીમને તમે આશીર્વાદ આપો કે અમારા બધા કલાકારોનું સ્વાસ્થ્ય સારું રહે, જેથી કરીને અમે પણ આવનારા હજી ઘણા વર્ષો સુધી આપ સૌનું આવું એક સાત્વિક મનોરંજન કરી શકીએ. તો આજે આ સુંદર જે ગરબીનું આયોજન થયું છે, તો એમાં બસ આપ સૌ હવે ગરબીની મજા માણીએ. આપ ત્યાંથી રમો, અમે અહીંયાથી માણીએ. જય સ્વામિનારાયણ.
બગડિયા, દિનેશભાઈ બગડિયા, ગુજરાત સમાચાર પત્રકાર શ્રી, તેમજ અમારા નીરજ દવે, જર્નાલિસ્ટ નીરજ દવે, દિવ્ય ભાસ્કર પત્રકાર કેતનસિંહ પરમાર, સંદેશ ન્યૂઝ નવઘણ અલગોતર, પ્રતાપભાઈ દાદલ, રત્ની ડેવલપર્સ જોનીભાઈ.
શ્રદ્ધાબેન રાસ લ્યો.
થોડો ઓછો પડતો એવું લાગે છે. મન ભરીને ઝૂમો. વાહ ભાઈ વાહ. ઉડા પંખીડા, ઉડા પંખીડા.
પાંચ દસ મિનિટ આ રાઉન્ડ ચાલશે. પાંચ મિનિટ પછી આપણે વિરામ લેવાનો છે. મન ભરીને ઝૂમો. નિર્ણાયકો નિર્ણય લઈ રહ્યા છે. જય હો.